Surat શહેરમાં આજે ગૌપ્રેમીઓ અને માલધારી સમાજ દ્વારા મહારાષ્ટ્ર સરકારની જેમ ગુજરાત સરકાર પર ગૌમાતાને રાજ્ય માતા ઘોષિત કરે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે સુરતમાં કલેક્ટર ઓફિસે ગૌપ્રેમીઓ અને માલધારી સમાજના આગેવાનો આવી ગયા હતા અને કહ્યું હતું કે પ્રાચીન કાળથી જ મનુષ્યના રોજિંદા જીવનમાં ગાયનું આગવું મહત્વ છે. ગાયથી દૂધમાં માનવ આહાર માટે વધુ પોષક તત્વો આવે છે. દેશી ગાયનું દૂધ સંપૂર્ણ ખોરાક છે. માનવ શરીરના પોષણ માટે મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે. ઓર્ગેનિક ખેતીમાં દેશી ગાયના છાણ અને ગૌમૂત્રના મહત્વને ધ્યાનમાં લેતી દેશી ગાયોની સંખ્યામાં ઘટાડો એ ચિંતાનો વિષય બની રહ્યો છે. ગાય માતાનું મહત્વનું સ્થાન ધ્યાનમાં રાખો, હવેથી દેશી ગાયોને રાજ્ય માતા, ગૌ માતા જાહેર કરવામાં આવે એવી લાગણી છે. સાથે એવું પણ કહ્યું કે વારંવાર કતલખાને ગાયોની હત્યા પણ કરી દેવામાં આવે છે, જેથી હવે ગુજરાતમાં પણ ગૌ માતાને રાજ્ય માતા ઘોષિત કરે, જેથી નવો કાયદો પણ આવશે. Bureau report, Daily India TV, Surat.
જે પ્રમાણે મહારાષ્ટ્ર સરકારે ગાય માતાને રાજ્ય માતા જાહેર કરી છે, તે જ પ્રમાણે આજે સુરતમાં પણ માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે સાથે અમારી સંસ્થા શ્રી સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા દ્વારા પણ આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે અને સરકારને એક જ અપીલ કરવા માંગીએ છીએ કે જલ્દથી જલ્દ ગુજરાતમાં પણ ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો, કારણ કે આપણે જે પ્રમાણે જોઈ રહ્યા છે કે જે કસાઈઓ દ્વારા ગૌ હત્યા કરવામાં આવી રહી છે અને કેટલાક ગૌરક્ષકોના ઉપર હુમલા પણ થઈ રહ્યા છે. આ આપણે ગાય માતાને આપના ધર્મમાં એને પૂજન કરીએ છીએ અને ગાયને આપણે માતા માનીએ છીએ, પણ જે પ્રમાણે અવારનવાર કતલખાનામાં ગાયો કપાઈ રહી છે એ પણ બંધ થશે અને આનાથી જે ગાય માતા રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવશે તો કડક ને કડક એમાં કાનૂન કાર્યવાહી કરવામાં આવશે.